નમસ્કાર, Hindustan ki Dharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાની. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ફરી એકવાર ભ્રષ્ટાચારનું ભૂત ખૂબ જ મોટા પાયે ધૂણ્યું હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. જી હા, મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના જે સિંગવડ તાલુકાના જે સરકારી બાબુઓ છે એ સરકારી બાબુઓએ ચેકડેમ અને કેટલ શેડ જેવી યોજનાના નામે સરકારી આવતી ગ્રાન્ટનું ફુલેકું કરી નાખ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અલગ અલગ મુસ્લિમ પરિવારોના નામે આ યોજનાઓ આવી હતી, સ્થળ પર કંઈ કામ નથી થયા છતાં પણ આ યોજનાઓના નામે તેમના નાણાં ઉપડી ગયા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. જેના લઈ જેને લઈને ત્યાંની જે જાગૃત જે નાગરિકો છે એ નાગરિકોએ આ વાતની જાણ આવેદનપત્ર દ્વારા તાલુકા વિકાસ અધિકારીને કરી છે અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે, કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવો જાણીએ જે સ્થાનિક જે નાગરિકો છે એ નાગરિકોએ તાલુકા વિકાસ અધિકારી સાથે આવેદનપત્ર આપતાની સાથે શું વાત કરી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં મનરેગા કૌભાંડનું ભૂત ફરી એકવાર ધૂણ્યું છે, જેને લઈને જાગૃત નાગરિકો દ્વારા સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ છે. સિંગવડ તાલુકાના સિંગવડ ગામે મનરેગા યોજનાના નામે બોગસ ચેકડેમો બનાવવામાં આવ્યા છે. મનરેગા યોજનાના નામે આવતા કામોના ગ્રાન્ટોની ભ્રષ્ટાચારી બાબુઓ દ્વારા સરકારી તિજોરીના નાણાંનું ફુલેકું કરી નાખવામાં આવ્યું છે. સિંગવડ તાલુકાના મુસ્લિમ સમાજના અલગ અલગ પરિવારના નામે ચેકડેમ, કેટલ શેડ જેવી યોજનાઓના નામે ભ્રષ્ટાચાર કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. મનરેગા યોજનાના નામે રેકર્ડ ઉપર ચેકડેમ બનાવેલ બતાવવામાં આવ્યા છે, પરંતુ સ્થળ પર કોઈ પણ પ્રકારના ચેકડેમ બનાવવામાં આવ્યા નથી. મનરેગા યોજનામાં જે ચેકડેમ બનાવવામાં આવ્યા છે તે નામના વ્યક્તિઓને ખબર પણ નથી. કેટલાક વ્યક્તિઓના નામે કેટલ શેડ પણ બનાવવામાં આવ્યા છે, પણ ફક્ત કાગળ પર જ કૌભાંડીઓએ ઘી કીડા કરી લીધા હતા. આ બાબતે અધિકારીઓ દ્વારા સાચી દિશામાં તપાસ કરીને કૌભાંડીઓને ખુલ્લા પાડવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
અમારો હવે જે તે ઘડી અમે સાદી અરજી આપી હતી.
હમ. પંચાયત પંચાયત કઈ?
સિંગવડ જ લાગે. અમે અહીંયા આગળ સાદી અરજી આપી, પછી આઈટીઆઈ કરી, પણ એનો કોઈ જવાબ મળતો
હમ. હમ. હમ.
તાલુકામાં.
નથી અમને. શાંતિપૂર્વક અલ્લા ટલ્લા બતાવે છે, આજે આપીએ, કાલે
બરોબર.
હા
આપીએ, બે દિવસમાં આપીએ, આવું છે.
હમ.
અને અમારા નામના જે મનરેગાની અંદર આ લોકોએ ચેકડેમ મંજૂર કર્યા,
હા, પેલું છે તાલુકાનું એ.
હમ.
પછી કેટલ શેડ, અને અમારે મારા નામે ચેકડેમ છે, મારી પત્નીના નામે છે,
હમ. બે બે ભાઈ તમે.
આવતો
પછી આજે બીજા બધા છે, અને આટલા કેટલા અમારે જે મુસ્લિમ
હમ.
અહીં આવતો.
સમાજના છે બધા નામે આ રીતના છે. એમાં અમારે કોઈ સાત બારની નકલ કે જમીન બી નથી, અને ડાયરેક્ટ આ લોકોએ પૈસા અમારા નામથી ઉપાડી લીધા છે અને અમે જાણતા બી નથી.
હમ. હમ. બરોબર. બરોબર. કયા વર્ષની વાત કરો છો?
વીસથી બાવીસ, હા, બે હજાર વીસ બાવીસ આઈટીઆઈ બી કરી છે અમે, અને સાદી અરજી બી આપેલી, પણ કોઈ જવાબ અમને આપ્યો નહીં.
વીસથી બાવીસ. હા. હા. કઈ નહીં, સારું કરાય.
મારું નામ ફિરોજ ઉર્ફે પિન્ટુ સત્તાર ઘાંચી છે. હું સિંગવડ તાલુકાનો છું, સિંગવડ ગામનો રહીશ છું. અમારા ગામને જે મનરેગા યોજનામાં બે હજાર વીસથી એકવીસ બાવીસ સુધી આ લોકોએ ડિમાન્ડ કરી હતી અને અમારા નામના ચેક ડેમ ટેટલ શેડ મારું અને મારી પત્નીનું, એની પછી આ બીજા જે ઊભા છે એમના નામે પણ આ રીતના કરેલું છે. અને જે અમુક જગ્યા બતાવી એ જગ્યાએ ચેકડેમ છે બી નહીં અને આ લોકોએ ડાયરેક્ટ જ પૈસા અમારા નામથી સરકારી દફતરે ઉઠાવી લીધેલા છે.
તમને કેવી રીતે ખબર પડી?
અમે તપાસ કરી ઓનલાઈન, ત્યાંથી ખબર પડી. તપાસ કર્યા પછી અમે સાદી અરજી આપી ટીડીઓ સાહેબને. પછી સાદી અરજીનો કોઈ જવાબ ના આવે એટલે પછી અમે આઈટીઆઈ ના કરી. આઈટીઆઈ કર્યા પછી બી કોઈ જવાબ નહીં આપતા અને એની પછી બી હજુ બે દિવસ, ચાર દિવસ, અઠવાડિયું એવું કરીને આવું કરે છે એ લોકો.
આઈટીઆઈ કરી કેટલો ટાઈમ થયો?
લગભગ બે એક મહિના થઈ ગયા, બે અઢી મહિના.